Good morning Gujarat, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. અમદાવાદ એર ઇન્ડિયાના પ્લેન દુર્ઘટનાનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. દુર્ઘટનાના એક મહિના બાદ આ પ્લેન ક્રેશનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો. વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું રિપોર્ટમાં તારણ સામે આવ્યું છે. બંને પાયલટ વચ્ચે થયેલી વાતચીત રેકોર્ડ કરવામાં આવી હતી. એક પાયલટે બીજાને એન્જિન બંધ થવા અંગે પૂછ્યું હતું અને બીજા પાયલટે એન્જિન ચાલુ હોવાનું જણાવ્યું હતું. એએઆઈબીના 15 પેજના રિપોર્ટમાં ખુલાસો થયો છે કે વિમાન 32 સેકન્ડ સુધી હવામાં રહ્યું હતું. રનવેથી માત્ર 0.9 નોટિકલ માઇલ દૂર હોસ્ટેલ સાથે અથડાયું. પ્લેનના થ્રસ્ટ લીવર નિષ્ક્રિય સ્થિતિમાં મળી આવ્યા. બ્લેક બોક્સ મુજબ ટેક ઓફ થ્રસ્ટ સક્રિય હતું. ઇંધણની તપાસમાં કોઈ જ અશુદ્ધિ નથી મળી. વિમાનને કોઈ પક્ષી પણ અથડાયું ન હતું. હવામાન ચોખ્ખું હતું. બંને પાયલટ લાયક, ફિટ અને અનુભવી હતા. વિમાનમાં તોડફોડના પણ કોઈ સંકેત નથી. 12 જૂને અમદાવાદ લંડનની ફ્લાઇટ ક્રેશ થઈ હતી અને પ્લેન દુર્ઘટનામાં 270થી વધુ લોકોના મોત થયા હતા. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, 12 જૂને જે વિમાન ક્રેશ થયું હતું અને કેટલાય લોકોના જીવન ભરખી ગયું, જે રિપોર્ટ સામે આવ્યો છે, શું શું ખુલાસા થયા છે?
આ 15 પેજનો રિપોર્ટ જારી કરવામાં આવ્યો છે. એક મહિનો બરાબર આજે પૂરો થયો છે ત્યારે રિપોર્ટમાં કેટલીક મહત્વપૂર્ણ બાબતો સામે આવી છે. જો કે એક સ્પષ્ટતા કરી દઉં કે આ રિપોર્ટ છે એ પ્રાઇમા ફેસી, એટલે કે જે ઘટના સ્થળ પર જેટલી બાબતો જાણવા મળી હતી તપાસ એજન્સીઓને, એના આધારે આ પ્રાથમિક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. હજુ જે ડિટેલ રિપોર્ટ છે એ ડિટેલ રિપોર્ટ તૈયાર થવામાં અને એ સામે આવવામાં લગભગ 3થી 4 મહિના જેટલો સમય અથવા તો એનાથી વધારે જેટલો સમય લાગી શકે છે. પણ આ 15 પેજના રિપોર્ટમાં કેટલીક તસવીરો મેન્શન કરવામાં આવી છે અને જેટલા પોઈન્ટ છે એ પોઈન્ટ આઉટ કરવામાં આવ્યા છે. તસવીરો સાથે એ પ્રાઇમા ફેસી બાબતો સમજાવવાનો પ્રયાસ આખા રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. જેમાં સૌથી મોટી એક મહત્વની બાબત હાલ એક મહિનો પૂરો થયો છે ત્યારે એ સામે આવી છે કે વિમાનના બંને એન્જિનને ઈંધણ આપતી ફ્યુઅલ કટ ઓફ સ્વિચ એક જ સેકન્ડમાં રનથી કટ ઓફ થઈ જાય છે અને બંને એન્જિનને ઈંધણ મળતું બંધ થઈ જાય છે. એટલે જે પ્લેનને ચાલવા માટે ઈંધણ જે મળવું જોઈએ એ મળવાનું બંધ થઈ ગયું હતું. એટલે કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હતી અથવા તો કોઈએ બંધ કરી હતી સ્વિચ, એ તપાસનો વિષય છે. એ હજુ સુધી સામે બાબત નથી આવી. પણ જે બ્લેક બોક્સ મળ્યું હતું અને બ્લેક બોક્સના પ્રાઇમા ફેસી રિપોર્ટ અને પ્રાઇમા ફેસી બાબત હાલ સામે આવી છે, એમાં એ સંવાદનો ઉલ્લેખ આ આખા રિપોર્ટમાં જોવા મળી રહ્યો છે કે પાયલોટ અને કો પાયલોટ દ્વારાની વચ્ચે બે સંવાદ થયો હતો, ચર્ચા થઈ હતી. આ જે સ્વિચ હતી, ઈંધણને મળવાની જે સ્વિચ હતી એ બંધ કેવી રીતે થઈ ગઈ એ બાબતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. એટલે એ બાબતે પણ આવનાર દિવસોમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે, કેમ કે આખું આખું બ્લેક બોક્સનું એનાલિસિસ કરવામાં બની શકે છે કે લાંબો સમય લાગી શકે છે. એટલે સૌથી મોટામાં મોટી બાબત હાલ જે એન્જિનને જે ઈંધણ મળવું જોઈએ, જે ફ્લો પેટ્રોલનો મળવો જોઈએ ઈંધણનો, એ મળતો બંધ થઈ ગયો હતો, જેના કારણે આખી દુર્ઘટના બની હતી અને લગભગ 30થી 32 સેકન્ડ સુધી હવામાં આ પ્લેન રહ્યું હતું. સંપર્ક કરવામાં આવ્યો હતો પાયલોટ દ્વારા એર ટ્રાફિક કંટ્રોલને, પરંતુ એર ટ્રાફિક કંટ્રોલને ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ હતી અથવા તો એમના દ્વારા શું કોમ્યુનિકેશન કરવામાં આવ્યું એ પણ તપાસનો વિષય છે. હાલ વધારે કોઈ સ્પષ્ટતા આખા રિપોર્ટમાં કરવામાં નથી આવી કે કયા પ્રકારનો સંવાદ બંને પાયલોટ અને એટીએસ વચ્ચે જે એર ટ્રાફિક કંટ્રોલ છે એમની સાથે થયો હતો. પણ આ 15 પેજના રિપોર્ટમાં કેટલીક તસવીરો મેન્શન કરવામાં આવી છે, જેમાં એરિયલ વ્યૂથી એ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે પ્લેન સૌથી પહેલાં ક્યાં ટકરાયું હતું, આગળનો ભાગ ક્યાં ટકરાયો હતો, પાછળનો ભાગ કેવી રીતે ટકરાયો હતો. એ ઉલ્લેખની વાત કરું તો એક મહત્વનો પોઈન્ટ આખા રિપોર્ટમાં એ પણ છે કે જ્યારે પ્લેન ટેક ઓફ થયો હતો ત્યારે સૌથી પહેલાં જે પાછળનો ટેલનો ભાગ હતો એ ટેલના ભાગની પાછળ જ કેટલુંક રેસિડેન્શિયલ એરિયા હતો અને ખુલ્લો પ્લોટ હતો, એક ચીમની હતી. એ ચીમનીની સાથે સાથે કેમ કે આ એરપોર્ટ વિસ્તાર હતો અને ત્યાં વધારે એવી કોઈ બિલ્ડિંગો હતી નહીં, જેના કારણે ગ્રીનરી હતી એટલે કે વૃક્ષો હતા. એ ચીમનીની સાથે કેટલાક વૃક્ષો હતા. સૌથી પહેલાં પ્લેન ચીમનીની સાથે ટકરાયું હતું અને વૃક્ષો પણ હતા, એની સાથે આ પ્લેન ટકરાયું હતું, જેના કારણે બેલેન્સ બગડી ગયું હતું અને આગળનો ભાગ જેમ જેમ આગળ વધ્યો હતો તેમ તેમ જે હોસ્ટેલની કેટલીક અલગ અલગ બિલ્ડિંગો હતી એ 4 બિલ્ડિંગોમાં આ પ્લેન ઉપર ટકરાયું હતું. સૌથી પહેલાં એ જે મેસ આવેલી છે, મેસ બિલ્ડિંગ કે જ્યાં પ્લેનની પાછળનો હિસ્સો જોવા મળ્યો હતો અને એની તસવીરો પણ ખૂબ વાયરલ થઈ હતી. એટલે પાછળનો ભાગ જે મેસના ભાગે અથડાયો હતો અને ત્યાં એનો સ્પેર પાર્ટ રહી ગયા હતા. એની સાથે જ આગળનો જેટલો પ્લેનનો હિસ્સો હતો એ આગળની બિલ્ડિંગોમાં ટકરાયો હતો અને પાંખિયા છૂટા પડી ગયા હતા, એન્જિન પણ છૂટા પડી ગયા હોવાની વાતનો ઉલ્લેખ આ આખા રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. અને આ આખી તપાસની અંદર એરક્રાફ્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોની સાથે સાથે બોઈંગની ટીમે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત અન્ય નિષ્ણાત લોકોની ટીમ પણ આ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને આખી પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે કયા કયા એવા કારણો અથવા તો પરિબળો જવાબદાર હોઈ શકે છે આખી વિમાન ટકરાવાની, વિમાન દુર્ઘટનાની ઘટનાની પાછળ. એ હકીકતો અને એ પ્રાઇમા ફેસી જેટલી જેટલી વિગતો મળી છે, જેટલા સબૂતો મળ્યા છે, એ ચાહે બ્લેક બોક્સ હોય અથવા તો અન્ય કેટલાક સ્પેર પાર્ટ હોય, એ સ્પેર પાર્ટને હાલ તો સાચવવામાં આવ્યા છે અને એનું પૃથ્થકરણ કરવામાં આવી રહ્યું છે, એનું એનાલિસિસ પણ કરવામાં આવી રહ્યું છે અને આવનાર દિવસોમાં અન્ય કેટલીક મહત્વની બાબતો સામે આવી શકે છે. પણ એક સ્પષ્ટતા આખા રિપોર્ટમાં કરવામાં આવી છે કે આ માત્ર ને માત્ર પ્રાઇમા ફેસી રિપોર્ટ છે. અંદાજો લગાવવામાં આવ્યો છે કે કયા કયા પરિબળો જવાબદાર હોઈ શકે છે અને સૌથી પહેલાં પ્લેન ક્યાં અથડાયું હતું, એનો કયો કયો ટુકડો ક્યાં ક્યાં પડ્યો હતો, એ તમામ બાબતોનો સમાવેશ આ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. અને એક સૌથી મોટી બાબત કે જે આખા વિમાન દુર્ઘટનાને લઈને સૌ બધાને સવાલ હતો અને અલગ અલગ પ્રકારના અને અનેક એવા કયાસો લગાવવામાં આવી રહ્યા હતા કે આ કારણ જવાબદાર હોઈ શકે અથવા તો અન્ય કારણ જવાબદાર હોઈ શકે છે. પણ હાલ સૌથી મોટી આખા રિપોર્ટમાં 15 પેજના રિપોર્ટમાં એક સૌથી મોટી બાબત સામે આવી હોય તો એકમાત્ર મહત્વની બાબત એ છે કે એન્જિનમાં જે ઈંધણનું ફ્લો છે એ મળતો બંધ થઈ ગયો હતો, કેમ કે જે ફ્લો ચાલુ રાખવાની સ્વિચ હતી એ સ્વિચ બંધ થઈ ગઈ હતી અને એ સ્વિચ કેવી રીતે બંધ થઈ ગઈ એ હવે તપાસનો વિષય છે, જે ઊંડાણપૂર્વક અલગ અલગ તપાસ એજન્સીઓ દ્વારા આવનાર દિવસોમાં તપાસ કરવામાં આવશે અથવા તો તપાસ થઈ ગઈ હોય તો પણ એ અલગ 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 વિષય છે કે કયા પ્રકારે આ તપાસને આગળ વધારવી અને તપાસમાં અન્ય કોઈ અડચણ અથવા તો વિઘ્ન ઊભું ન થાય, અન્ય કેટલીક કોઈ બાબતો બિનજરૂરી બાબતો ઊભી ન થાય, કોઈ સમસ્યા ન આવે, કોઈ અડચણ ન આવે, એટલા માટે પણ બની શકે છે કે કેટલીક અન્ય ગુપ્ત બાબતો હોય એ હજુ સુધી ડિક્લેર કરવામાં આવી ન હોય, કેમ કે આવનારા દિવસોમાં અન્ય તપાસ એજન્સીઓ, કેમ કે બોઈંગની ટીમે પણ આ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, સાથે સાથે અન્ય એવિએશન એક્સપર્ટની મદદ પણ આખી દુર્ઘટના પાછળ લેવામાં આવી હતી, એટલે એમના ઓપિનિયન પણ મહત્વના બની રહેવાના છે. કેમ કે અત્યાર સુધી માત્ર ને માત્ર વાતો ચાલતી હતી કે આ કારણ જવાબદાર હોઈ શકે અથવા તો અન્ય કારણો જવાબદાર હોઈ શકે, કેમ કે ઘણા બધા એક્સપર્ટ દ્વારા પોતપોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા આખી દુર્ઘટનાને લઈને. પણ હવે એ પ્રાઇમા ફેસી એટલે કે મુખ્ય કારણ હાલ સામે આવ્યું છે કે જો કહેવું હોય એક લાઇનમાં તો એન્જિનમાં જે ઈંધણનો જથ્થો હતો અથવા તો ફ્લો હતો એ બંધ થઈ ગયો હતો અને એનું કારણ શું છે એ જાણવા માટેની તપાસ પણ હાલ કરવામાં આવી રહી છે.
જી અર્પિત, આભાર આપનો જાણકારી આપવા માટે. અમારી સાથે જોડાયા છે નિકુંજ જાની, તેમની સાથે પણ વાત કરીએ. નિકુંજ, પ્રાથમિક રિપોર્ટ તો આવી ગયો છે, અત્યારે અનુમાનિત જે કારણો છે એ પણ દર્શાવવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી જે સ્પષ્ટ ડિટેલ રિપોર્ટ છે તેની રાહ જોવામાં આવી રહી છે. શું અપડેટ, શું કાર્યવાહી કરવામાં આવશે આખરે?
જે બધા ડિટેલ રિપોર્ટ 3 મહિના બાદ આવતો હોય છે, પરંતુ ઇન્ટરનેશનલ એવિએશન જે લો છે તે એવું કહે છે કે જ્યારે પણ આ પ્રકારની વિમાન દુર્ઘટના બનતી હોય છે તેના ઓછામાં ઓછા 30 દિવસની અંદર તેનો પ્રાઇમરી રિપોર્ટ આપવો ફરજિયાત છે અને તેના કારણે જ આજે પણ ઠીક એક મહિનો થયો છે, 12 જૂને એ દુર્ઘટના બની હતી અને આજે 12 જુલાઈએ આ વિમાન દુર્ઘટનાનો પ્રાઇમા ફેસી રિપોર્ટ જે છે તે એવિએશન ડિપાર્ટમેન્ટ તરફથી સબમિટ કરવામાં આવ્યો છે. ડ્રીમલાઇનર બોઈંગ 787 વિમાન જે અમદાવાદની અંદર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું તેનો પ્રાથમિક રિપોર્ટ એ સ્પષ્ટ દર્શાવે છે કે બંને એન્જિન ફેલ થવાના કારણે આ વિમાન જે છે તે ક્રેશ થયું હતું, કારણ કે એવિએશન ડિપાર્ટમેન્ટના અલગ અલગ એક્સપર્ટો પોતાની અલગ અલગ થિયરી જે છે તે આ વિમાન દુર્ઘટનાને લઈને લગાવી રહ્યા હતા, પરંતુ એવિએશન ડિપાર્ટમેન્ટનો જે પ્રાથમિક અહેવાલ જે એક મહિના બાદ આજે સબમિટ થયો છે તેની અંદર એ સ્પષ્ટ બાબત છે કે વિમાનના બંને એન્જિન બંધ થયા અને તેના કારણે જે વિમાનને થ્રસ્ટ અને હાઇટ મળવી જોઈતી હતી તે હાઇટ ન મળી અને તેના કારણે તે ધીરે ધીરે નીચે આવતું ગયું અને આખરે ક્રેશ થયું. ટેક ઓફના 32 સેકન્ડમાં જ આ બંને એન્જિન જે છે તે બંધ થયા છે, તે પ્રકારનો પ્રાથમિક અહેવાલની અંદર ઉલ્લેખ છે.
ખાસ કરી જે બ્લેક બોક્સની વાત થઈ રહી હતી તેની અંદર કોકપીટ ઓડિયો રેકોર્ડર હોય છે, જેની અંદર પાયલટ જે છે તે એકબીજા સાથે કયા પ્રકારનો વાર્તાલાપ કરે છે તે ઓડિયો તેની અંદર રેકોર્ડ થતો. જે પ્રકારનું બ્લેક બોક્સ મળી આવ્યું છે અને તેના કોકપીટ ઓડિયો રેકોર્ડરની અંદર પણ બે બાબતો આ પ્રાથમિક અહેવાલની અંદર ઉલ્લેખિત કરવામાં આવી છે, જેમાં એક પાયલટ બીજા પાયલટને કહે છે કે તમે એન્જિન બંધ કર્યું છે કે નહીં, સામેથી જવાબ મળે છે કે મેં નથી કર્યું. આ વાર્તાલાપ બ્લેક બોક્સ જે છે તેની અંદરના કોકપીટ ઓડિયો રેકોર્ડરની અંદર રેકોર્ડ થયો છે અને આ બાબતનો ઉલ્લેખ પણ જે પ્રાથમિક અહેવાલ છે તેની અંદર આપવામાં આવ્યો છે, જેનેથી સ્પષ્ટ થાય છે કે બંને એન્જિન બંધ થવાથી અને જે વિમાનને થ્રસ્ટ અને હાઇટ મળવી જોઈતી હતી બંને એન્જિન ચાલુ હોય તે સ્થિતિમાં તે ન મળી અને તેના કારણે વિમાન જે છે તે સ્ટોલ થતું ગયું અને આખરે ક્રેશ થયું. બીજી બાબત આ જે રિપોર્ટ છે તેની અંદર ઉલ્લેખ કરવામાં આવી છે આરએટી, જેને રેમ એર ટર્બાઇન તરીકે ઓળખવામાં આવે છે, અને જે પ્રકારના સીસીટીવી ના આધારે પણ એવિએશનના એક્સપર્ટો કહી રહ્યા હતા કે રેમ એર ટર્બાઇન એ સ્થિતિની અંદર જ ખુલતું હોય છે કે જ્યારે વિમાનનો તમામ પાવર લોસ થઈ જતો હોય અને આ રેમ એર ટર્બાઇનના કારણે થોડી ઉર્જા જે છે તે વિમાનને મળતી હોય છે, જેનાથી તેઓ સ્ટેબલ થઈ શકે. પરંતુ આ વિમાન એ હાઇટ પર ન હતું, એ દૂરી પર ન હતું કે જેના કારણે રેમ એર ટર્બાઇનની જે ઉર્જા જે છે તે વિમાનના અન્ય પાર્ટને મળી શકે. પરંતુ જરૂરથી આ દુર્ઘટના પહેલા વિમાનની અંદર રેમ એર ટર્બાઇન જે છે તે ખુલ્યું છે અને તેના સીસીટીવીમાં પણ આ રેમ એર ટર્બાઇન ખુલ્યું હોય તે પ્રકારની બાબતો દર્શાવવામાં આવી છે અને રિપોર્ટની અંદર પણ કહેવામાં આવ્યું છે.
જી
અન્ય એક બાબત પણ આ રિપોર્ટની અંદર મહત્વની છે કે બંને એન્જિન ફેલ થયા બાદ પાયલોટે બંને એન્જિન ફરીથી ચાલુ કરવા માટેનો પ્રયાસ કર્યો છે, જેમાંનું એન્જિન એક જે છે તે ફરીથી થોડો સમય માટે ચાલુ પણ થયું છે, પરંતુ એન્જિન બે ફરીથી શરૂ નથી થયું તે બાબતનો ઉલ્લેખ પણ આ રિપોર્ટની અંદર કરવામાં આવ્યો છે.
જી
અને વિમાન માત્ર 32 સેકન્ડની અંદર રનવેથી માત્ર 0.9 નોટિકલ માઇલ દૂર જતા જ આ ક્રેશ થયું છે. થ્રસ્ટ લીવર નિષ્ક્રિય હતા તે બાબતનો ઉલ્લેખ થયો છે. આ ઉપરાંત જે ઈંધણની અંદર કોઈ ખામી હોય તે એક થિયરી ચાલી રહી હતી, પરંતુ આ રિપોર્ટની અંદર તે પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ઈંધણની તપાસમાં કોઈ પણ પ્રકારની અશુદ્ધિ નથી મળી આવી અને ઈંધણ જે છે તે પૂરતું સારું હતું તે પ્રકારનો પણ ઉલ્લેખ છે.
જી
વાતાવરણ પણ વિમાન ટેક ઓફ થઈ શકે તે પ્રકારનું હતું, કોઈ બર્ડ હિટ થયું હોય તે પ્રકારની પણ સ્થિતિ નથી. બંને પાયલટ ફિટ અને લાયકાતવાળા હતા, પરંતુ માત્ર ને માત્ર બંને એન્જિન ફેલ થવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોય તે પ્રકારનો પ્રાથમિક અહેવાલ છે. હવે સવાલ બીજો એ થશે કે આ બંને એન્જિન રીતે થયા, બંને એન્જિન એકાએક વિમાન ટેક ઓફ થયા બાદ બંધ કઈ સ્થિતિની અંદર થયા, તેના શું કારણો છે, તે જે સમગ્ર રિપોર્ટ અંદાજે 3 મહિનાની અંદર જે સબમિટ થતો હોય છે તેની અંદર ખ્યાલ આવશે. પરંતુ આ દુર્ઘટનાના એક મહિના બાદ એ સ્પષ્ટ થયું છે કે વિમાન દુર્ઘટના થવાનું પ્રાથમિક કારણ બંને એન્જિન વિમાન ટેક ઓફ થયા બાદ બંધ થવાના કારણે તેને થ્રસ્ટ ન મળ્યું અને તેના કારણે આ વિમાન સ્ટોલ થઈને ક્રેશ થયું, ધરાશાયી થયું.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.